કારણ કે ઓળખ પૈસા દીધા તા ને પાર્ટી ના તેરો મારો દીકરો પાંચ થેલી પી ગયો તો એ ટપુ તું ઉપાધી કરી માં મારે ઘર નું ટેન્શન એવડું હે ને તાઈ થેલી લાવશે ને તો મને નસો જ નહીં આવે મારું બેટું ટેન્શન ની અડાઈ રે કાલ ટીફિન ભરીને જાઈશ ને પછી મેળે આવશે મારા દીકરી આજાને ખેલ આવી જ્યાં છે પણ ટકા તારા ખેલ પૂરા થવા જેવા નથી ટકા હા આવ્યો હવે ટકા તો લાયો હોન સીકણા એ ને કે હોના બસો લઈ લેજે પણ માલ જો પેલી ધાર નો દીજે હાલો એ બાપા આ તમાર છોકરો બહાર સાવા જો હે કે બહાર ગામ જો હે કે ખબર નથી પડતી ઓ બેટા મારો નકી ક્યાંય ભટકો ભીયો એ હારું કર્યું માથા ભરે મળ્યા લગ મારો છોકરો સુધરે તો નહીં Why should I feed a lot of people? The interesting thing is that. They're almost perfect. The Trasmini's men try to help them. Won't it tie meRock? It's pretty good! Why would I seek refuge for this husband?! Yes. We've said, I'll take courage and take some veget. Hello! Here! What do I want to do? I don't think I got마 الفet you receive! We but! Not that one.

すいません。<Exactly. S 2> <laughs>

de Yoto. ¡Tenía causu! Gandhi, Gandhi, bye, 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 有人。<laughs>